સંતોષ ધરાવનારને દુનિયા નાની લાગતી નથી. તે દરેક ક્ષણમાં આનંદ અને કૃતજ્ઞતા અનુભવે છે. સાચો ધનિક તે નથી જેની પાસે ઘણું છે, પણ તે છે જે થોડામાં પણ સંતોષ અનુભવે છે.
આજની વાર્તા, સંતોષી માણસોને મેળવવાની ભૂખ શાંત થઈ ગઈ હોય છે. એટલે કે સંતોષ એક એવા પ્રકારની વાત છે કે એને જીવનમાં વધારે મેળવવા માટેની ઈચ્છા થતી નથી. કોઈ એક સંત એક ગામમાં જાય છે, સંતોષી હતા અને એ આગળ ગામમાં ફરતા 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 કોઈ એક જગ્યાએ જાય છે અને ત્યાં એને રસ્તામાં એક પૈસાની ડબ્બી મળે છે, જેમાં રોકડા પૈસા હતા. પૈસા તો બહુ ઝાઝા નહીં હોય, પણ પાંચ સાત દસ રૂપિયા હોય એ પ્રકારે એને ડબ્બી મળે છે. એ સંતને એમ થયું કે મારે શું કામ છે, મારે તો કુદરતે જે મને આપ્યું છે એનાથી મને સંતોષ છે, મને તો બે વખતની રોટલી મળી જાય, રોટી મળી જાય, એટલે મારે કોઈ વધારે જરૂર પડતી નથી. એટલે એને એમ થયું કે હું કોઈ માણસ દુઃખી હોય એને આ જે ડબ્બી છે એ ડબ્બી હું એને આપી દઈશ. જાય છે કોઈક જગ્યાએ, પણ એને કોઈ એવા માણસ મળતા નથી કે કોઈને પૈસા એ આપી દે. વિચાર કરે છે કે શું કરવું, કોઈ ભિખારી પણ નહોતા એટલામાં, કોઈ અન્યને આપી શકે એ પ્રકારની પણ વાત નહોતી. પણ એને એમ થાય છે કોઈક મારા ખૂબ ગરીબ માણસ હોય ને કે જે ખૂબ, એને હું આ પૈસા આપી દઉં તો એને ખરેખર મજા આવે. આગળ જતાં જતાં બરોબર એક રાજાની સવારી સામે મળે છે અને રાજાની સવારી સામે મળે છે ત્યારે માણસો એની પાછળ હતા, આગળ હતા. એને પૂછે છે કે આ રાજાની સવારી ક્યાં જાય છે? તો કે રાજા છે ને એ બાજુના રાજ્યની ઉપર એ રાજ્યને મેળવવા માટે એના ઉપર ચડાઈ કરવા જાય છે. ત્યારે એમ કે છે કે રાજાને અહીંયા પોતાના જે છે એમાં નથી કોઈ વસ્તુ, તો કે અહીંયા બહુ સારું છે, પૈસા પણ ખૂબ છે, રાજાનું રાજ્ય પણ મોટું છે. ત્યારે એ પૂછે છે કે તો પછી બાજુના રાજ્યને લેવા માટે શું કામ જાય છે? તો કે આ રાજાને એવા પ્રકારની વાત છે કે કોઈ પણ એવા નાના રાજા જો દેખાય તો એના ઉપર ચડાઈ કરે અને એનું રાજ્ય લઈ અને પોતાનામાં ભેળવી દે. ત્યારે આ જે સંત હતા એ સંતને એમ થાય છે કે વધારેમાં વધારે ગરીબ માણસ આ છે, એની હારે બીજા માણસો હતા, શિષ્યો, એને એમ થયું કે આ કેવી રીતે ગરીબ હોઈ શકે, આની પાસે તો ખૂબ પૈસા છે, એના મહેલમાં એટલા બધા પૈસા છે કે એ પોતે ગણી શકે એમ નથી, તો એ ગરીબ કેવી રીતે? ત્યારે એમ કીધું કે ગરીબનો અર્થ એ થાય કે પોતાને જે છે એમાં સંતોષ ન હોય. ગરીબ માણસ એ કહી શકાય કે કોઈ પણ ક્ષેત્રની અંદર તમે જુઓ એમાં એને સંતોષ જ ન થાય. પછી ધારો કે અન્ય પ્રકારની વાત ગમે એ હોય કે દાખલા તરીકે જ્ઞાનની વાત કરીએ તો જ્ઞાન મેળવવાના હજી જ્ઞાન મેળવવું, હજી જ્ઞાન મેળવવું, હજી જ્ઞાન મેળવવું, તો જ્ઞાન માટે પણ અસંતોષી કહેવાય. કોઈ મિલકતના અનુસંધાનમાં પ્રયત્ન કરે, કેટલા બધા મિલકત હોય તો આપણને વધારે મિલકત કેવી રીતે મળે. કેટલાક અન્ય રીતે પ્રયત્ન કરે, જમીન માટે પ્રયત્ન કરતા હોય, ભાઈ ભાઈ ઝઘડતા હોય કે મને વધારે મળી જાય, મને વધારે મળી જાય, એ બધા જ માણસો આખરે ગરીબ છે. એટલે આ રાજા પણ વધારેમાં વધારે ગરીબ છે. એને તો હજી રાજ્યમાં પડેલી બાબતો છે એ સંતોષ નથી. એટલે તરત જ એ જે ડબ્બીમાં થોડાક પૈસા હતા એ એના રાજાના મોઢા ઉપર ફેંકે છે. એટલે રાજાને એમ થાય છે કે આ કેમ પૈસા ફેંકે છે, એક પછી એક ફેંકે છે, પાંચ સાત હતા એટલે એક પછી એક ફેંકે છે. રાજા ઊભા રહી જાય છે, એને બોલાવે છે, એને પૂછે છે કે આ કેવી રીતે આ પૈસા કેમ ફેંકે છે? ત્યારે કોકે રાજાને એમ કીધું કે ગાંડો માણસ લાગે છે, કે જવા દ્યો નહીં કે ગાંડો લાગે છે. તો કે ના, એને પૂછવું તો ખરા કે ખરેખર શું કામ પૈસા ફેંકે છે? ત્યારે એને પૂછ્યું કે ભાઈ તું પૈસા શું કામ ફેંકસ? તો કે હું મારી પાસે મને એક ડબ્બી મળી અને એ ડબ્બી મારે માટે ઉપયોગી હતી નહીં, કારણ કે મને કોઈ જરૂર નહોતી, એટલે હું ગરીબ માણસને શોધતો હતો, પણ ગરીબ માણસ કોઈ આવતો નહોતો. પણ મને ખબર પડી કે તમારી પાસે ખૂબ પૈસા છે, ખૂબ સંપત્તિ છે, તોય નવું રાજ્ય લેવા જાઉં છું. એટલે મને એમ થયું કે દુનિયામાં આના કરતાં વધારે ગરીબ કોઈ નહીં હોય, એટલે મેં તમારી પાસે ફેંકી છે. પેલા રાજા છે સમજો હતા, એ તરત જ એને એમ થાય છે કે વાત બહુ સાચી છે, મારી પાસે આટલી બધી મિલકત, આટલા બધા પૈસા, મારી પાસે આટલી બધી જમીન, અને તોય હું બીજા માટે જાઉં. રાજા ત્યાંથી પાછા ફરી જાય છે, પોતાના મહેલમાં જાય છે અને મહેલમાં એ નક્કી કરે છે કે આજ પછી એક પણ રાજ્ય ઉપર કોઈ લડત ન કરવી, આજ પછી મારી પાસે જે છે એ પણ બીજા ગરીબ માણસને શક્ય એટલું વધારે આપવું. દર વખતે કોઈને કોઈ ગરીબ માણસોને અનાજ વેચવું, કદાચ ખેતી કરતા માણસો હોય એના ઉપર કર પણ ઓછો નાખવો, અને આવા પ્રકારની ભૂમિકામાં આ વસ્તુ થઈ. આનો અર્થ માત્ર એક જ થયો કે જિંદગીમાં કોઈ પણ માણસ કોઈ પણ ભૂમિકા ઉપર તમે વિચાર કરો કે આવા માણસોને ખરેખર શાંત કરવા જોઈએ, એને સંતોષ આપવો જોઈએ, અને સંતોષ આપવા માટે કોઈ જ્ઞાનથી સંતોષ મળે નહીં, પણ કોઈને કોઈ પ્રયોગ દ્વારા આ સંતોષ આપી શકાય અને એ સંત છે એ પોતે પોતાની રીતે ભ્રમણમાં નીકળી જાય છે. સૌને ધન્યવાદ. ખૂબ આ વાત પોતાના સંતાનોને કરે એવી લાગણી સાથે સૌને ધન્યવાદ.